હરિનું નામ નીકળીને તમારો જીવ જાય તો તમે એના મય બની જાઓ તમે. એટલે કે ભટકેલા મનને ભૂલને સુધારજો. હે, મરણ તિથિનો મહિમા છે મોટો, અવસર વેરાય આલા લેજો સદગુરુ શરણોમાં લેજો. કેમ કે એ સબ એ પંક્તિ શું કહેવા માંગે છે કે મરણ તિથિનો મહિમા મોટો કેમ કહેવામાં આવે છે? એટલે લોકો એવું સમજે કે મરણ મરણ ક્રિયામાં આપણે ગયો કે મહિમા, એ નથી,
હા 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 હા, એ નહીં,
એ વસ્તુ નથી,
એ નથી.
બરાબર. એમાં કેવું કે દાસ સવર કહે છે કે મરણ તિથિનો અવસર વેળાએ આ રહેજો સદગુરુજીમાં. કેમ એમને કીધું કે અવસર વેળાએ આ રહેજો? કે અવસર એટલે કયો અવસર?
જે અંતિમ ઘડી છે
જે અંતિમ ઘડી આપણી છે તે ઘડીની અંદર પરમાત્મા આપણે જે દેહ છૂટવા માટે સદગુરુ આપણી પાસે હોય, સાક્ષીમાં હોય, તો સદગુરુ આપણને કહે કે તું હરીને યાદ કર લે.
તે ઘડી તમારું. હમ.
સદગુરુ આપણને કહે છે કે તું સાહેબ નામ લઈ લે હવે તું, ઓકે, સતનામ કરી લે. એટલે અંત સમય આપણને
બરાબર.
એટલા માટે કીધું કે અવસર વેરાયા આવે છે.
સાચી વાત છે.